શિક્ષણ વિભાગ તરફથી વલસાડ જિલ્લાની મદ્રેસાઓની અંદર આજે ચેકિંગ કરવામાં આવ્યું. શિક્ષણ વિભાગની ટીમો જિલ્લાની વિવિધ મદ્રેસાઓમાં પહોંચી. અહીં અભ્યાસ કરતા બાળકોની સંખ્યા તેમજ મદ્રેસામાં ઉપલબ્ધ સુવિધાઓ અંગે માહિતી મેળવી. શિક્ષણ વિભાગના મતે વલસાડ જિલ્લામાં 36 જેટલી મદ્રેસાઓ આવેલી છે. રાજ્યભરની મદ્રેસાઓમાં તપાસ કરી અને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ સરકારના આદેશ બાદ શિક્ષણ વિભાગ જરૂરી કાર્યવાહી કરશે.
વલસાડ જિલ્લાની 36 મદરેસાઓ છે. એ પૈકીની વલસાડ તાલુકામાં એટલે વલસાડ પ્રોપરમાં 14 છે. અમારે વાપીમાં 10 છે, ઉમરગામમાં 3 છે, પારડીમાં 8 છે અને ધરમપુરમાં 1, એમ કરીને 36 જેટલી મદરેસાઓ વલસાડ જિલ્લામાં છે. અમારા શિક્ષણ વિભાગમાંથી ગઈકાલે વીસીના માધ્યમથી અમને સૂચના આપવામાં આવેલી અને અમે અમારી ટીમ બનાવી અને તમામ ટીમના સભ્યો જે તે મદરેસામાં જઈ અને એની પ્રાથમિક માહિતી લીધી છે અને એ કંઈક સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આ માહિતી આપવાની થતી હોય એટલે તાત્કાલિક ધોરણે અમે આ માહિતી એકત્રીકરણ કરી રહ્યા છીએ. અને મદ્રેસામાં ઇન્ફોર્મલી એજ્યુકેશન આપવામાં આવે છે. ફોર્મલી એજ્યુકેશન આપવા માટેની ખાસ શિક્ષણ વિભાગ વિચારી રહી છે અને અહીંયા જે વલસાડમાં જે અમે સર્વે કર્યો એમાં બહુ જ સરસ રીતે બધાનો સહકાર આપવામાં આવ્યો છે.